ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાય સાહેબની આજ્ઞા અનુસાર માથાભારે ઈસમો તથા અસામાજિક તત્વો વિરુદ્ધ સો કલાકમાં અસરકારક શિક્ષાત્મક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. જે અનુસંધાને પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર વાબાંગ જામીર સાહેબ સેક્ટર એક સુરત શહેરનાઓ શરીર સંબંધી તથા મિલકત સંબંધી ખંડણી, પ્રોહિબિશન, જુગારના ગુનામાં સંડોવાયેલ અસામાજિક તત્વો વિરુદ્ધ ઈસમોને ચેક કરવા કોમ્બિંગનું આયોજન કરી જરૂરી સૂચનાઓના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર પિનાકીન પરમાર સાહેબ ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર આર આર આહિર સાહેબ ઈ ડિવિઝન સુરત શહેરનાઓની સૂચના તેમજ police inspector H M Chauhan સાહેબ તથા second police inspector U J Joshi સાહેબના માર્ગદર્શન મુજબ મહિધરપુરા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ, અધિકારીઓ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જાળવવા તેમજ અસામાજિક ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે આજ રોજ કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કોમ્બિંગ દરમિયાન અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા તથા શરીર સંબંધી તથા મિલકત સંબંધી ખંડણી, પ્રોહિબિશન, જુગારના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનના અધિકારી તથા કર્મચારીઓની સાથે કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે કોમ્બિંગ અંતર્ગત માથાભારે તેમજ ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ ઈસમોના રહેણાંક ઉપર તેમજ વ્યવસાયના સ્થળો ચેક કરવામાં આવ્યા અને સર્વેલન્સ કરી અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા અંગે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. Bureau report, R N news, Mahidharpura.